શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું દેવશયની એકાદશીની. તેની તિથિની શરૂઆત પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે છ ને અઠ્ઠાવનથી થાય છે અને પૂર્ણાહુતિ છ જુલાઈના રોજ રાત્રે નવને ચૌદ કલાકે થાય છે. એકાદશીનું વ્રત આપણે છ જુલાઈના રોજ કરીશું અને તેના પારણા સાત જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે છ ને સાત મિનિટથી આઠને અડતાલીસ મિનિટ સુધી કરવામાં આવશે. તો આ સમય અને તિથિની બરાબર નોંધ કરી લેવા વિનંતી છે. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ ભગવાનની જય. મિત્રો, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ દેવશયની અથવા દેવપોઢી એકાદશી છે. તેનું વર્ણન મહાન પુણ્યમય સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી એકાદશી તરીકે થાય છે. તે બધા પાપોને હરનારી છે અને ઉત્તમ પ્રકારનું વ્રત દર્શાવે છે. અષાઢના શુક્લ પક્ષમાં દેવપોઢી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે, તેમણે ત્રણેય લોકો અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કર્યા સમાન ફળ મળે છે. દેવપોઢી એકાદશીના દિવસે ભગવાનનું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે, બીજું ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર, અને જ્યાં આગામી કારતક માસની એકાદશી ન આવે ત્યાં સુધી એ શયન કરે છે. આથી અષાઢના શુક્લ પક્ષથી માંડીને કારતકના શુક્લ પક્ષની એકાદશી સુધી મનુષ્યે વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ. મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે તે પરમગતિને પ્રાપ્ત કરે છે. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીની રાત્રે જાગરણ કરીને શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. આવું કરવાથી દરેક મનુષ્ય મોક્ષની પ્રાપ્તિ કરે છે અને તેને તમામ પ્રકારના સુખો પ્રાપ્ત કરે છે. આ દિવસે જે મનુષ્ય દીપદાન, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે છે તે ભગવાનને પ્રિય બને છે. આ માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે છે. આથી મનુષ્યએ ભૂમિ પર શયન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં શાક અને દૂધ અને ભાદરવામાં દહીં અને કારતકમાં દાળનો ત્યાગ કરવો જોઈએ. આ માસમાં બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, જે પરમગતિને પ્રાપ્ત કરાવનારું છે. આ રીતે આ એકાદશી એ વિશેષ મહત્વ દર્શાવતી એકાદશી છે.
મિત્રો, એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો તેનો ફોટોગ્રાફ લઈ તેને પીળા વસ્ત્ર પર સ્થાપિત કરી તેનું પૂજન કરવું જોઈએ. સાથે સાથે ભગવાનને ભોગ લગાવવો જોઈએ. ભગવાનને પીળો રંગ પ્રિય છે એટલે પીળા રંગની વસ્તુ અથવા તો પીળા રંગના ફળનો ભોગ લગાવી પીળા રંગના ફૂલ અર્પણ કરવા. ત્યારબાદ તેની આરતી કરવી અને અંતે શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી પ્રસાદ ભોગ એ ઘરમાં વહેંચી લેવો અને ત્યારબાદ દેવશયની એકાદશીની વ્રતકથા સાંભળવી. વ્રતકથા વગર વ્રત અધૂરું મનાય છે, તો આવો સૌ સાથે મળીને સાંભળીએ દેવશયની અથવા દેવપોઢી એકાદશી અથવા અગિયારસની વ્રતકથા. વ્રતકથા સાંભળતી વખતે મનમાં ભાવથી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. મિત્રો, દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. દેવશયની એકાદશી એ બીજે દિવસે એટલે કે બારસના દિવસે વિષ્ણુ શયનોત્સવ મનાવવામાં આવે છે. દેવશયની એકાદશીની કથા પ્રમાણે જ્યારે યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, હું પદ્મા એકાદશી અથવા દેવ એકાદશીની વ્રતવિધિ જાણવા અને સાંભળવા માટે ઉત્સુક છું. આપ મને કૃપા કરીને આ વિધિ કહી સંભળાવો. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું, હે રાજન, બ્રહ્માજીએ આ અનુપમ કથા નારદજીને કહી હતી, તે હું તમને કહી સંભળાવું છું. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયા. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતા. તેના રાજ્યમાં પ્રજા સર્વ રીતે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યો. લોકો ભૂખે તરસે મરવા લાગ્યા. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠતું હતું. કેટલાક લોકો ક્ષુધા દેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા હતા. અનાજના સાંસા પડવા લાગ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મદાન છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂઠ્યા હોય તેવું લાગે છે, જેમાં મારો જરૂર કંઈક દોષ હોવો જોઈએ. આખરે મહર્ષિ અંગીરસના આદેશથી માંધાતા રાજાએ અષાઢ સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું હતું કે હે રાજન, આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે.
માટે તારે તારી પ્રજાએ આ એકાદશીનું વ્રત કરવું. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો, ધરતી હરિયાળી બની, પશુધન બચી ગયું, લોકો પણ હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ, દુકાળનું દુઃખ દૂર થયું, અનાજનો મબલખ પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસે શયની એકાદશી એટલે કે દેવશયની એકાદશી કહેવાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્ય આ વ્રતના દિવસે શયન વ્રત અને ચાતુર્માસ વ્રતનો પણ આરંભ કરવો જોઈએ. દેવશયનીને દેવપોઢી એકાદશી પણ આપણે કહીએ છીએ, કારણ કે અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના સુધી ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયન પ્રસંગ યાદ કરી મહર્ષિ અંગીરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું. મોં માંગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે, એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્ય અવતાર પણ સુધરી જાય છે. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. જેમ માંધાતા રાજા અને તેની પ્રજાને આ દેવશયની એકાદશીનું વ્રત ફળ્યું, એમ આપ સૌને ફળજો તેવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના. તો મિત્રો, આ એકાદશીના દિવસે દાન અને સ્નાનનો પણ મહિમા છે. આ દિવસે ગરીબ લોકોને અનાજ, કપડાં, રૂપિયા જે વસ્તુ આપણાથી શક્ય હોય તેનું પણ દાન કરી શકાય છે, જેનાથી પણ પુણ્ય ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. આ અગિયારસનો દિવસ એ વિશેષ દિવસ છે. દેવપોઢી અગિયારસ અથવા તો દેવશયની એકાદશીને આપણે પદ્મા એકાદશી પણ કહીએ છીએ. આ એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને મનુષ્યને અંતે વૈકુંઠવાસ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી દેવપોઢી અગિયારસની કથા. મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે વિડીયોને શેર કરજો.
ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને દેવપોઢી અગિયારસની હાર્દિક શુભેચ્છા સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખશો. આપ સૌનો આભાર, ધન્યવાદ.